પ્રસ્તુત છે પ્રાસંગિક.
દર વર્ષે પંદર ફેબ્રુઆરીના રોજ, એટલે કે ગઈકાલના દિવસે, આંતરરાષ્ટ્રીય બાળ કેન્સર દિવસ તરીકે ઉજવવામાં આવે છે, જેનો મુખ્ય હેતુ દુનિયાભરમાં કેન્સરગ્રસ્ત બાળકો માટે જાગૃતિ અને સહાયતા વધારવાનો છે. કેન્સર એક ગંભીર અને જીવલેણ રોગ છે, જે બાળકોના શરીરના કોષોમાં અનિયમિત વૃદ્ધિને કારણે થાય છે. પ્રત્યેક વર્ષ વિશ્વભરમાં હજાર બાળકો કેન્સરથી પીડાઈ રહ્યા છે અને તેમના પરિવારજનો માટે આ એક મોટો સંઘર્ષ બની જાય છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર રોગ વિશે જાગૃતિ ફેલાવવું જ નહીં, પણ અસરગ્રસ્ત બાળકો અને તેમના પરિવારો માટે વધુ સારી આરોગ્ય સંભાળ, યોગ્ય સારવાર અને સહાનુભૂતિ વધારવાનો પણ છે. ઘણા બાળકો સમયસર અને યોગ્ય સારવાર મેળવતા નથી, જેના કારણે કેન્સર જીવન માટે એક મોટો પડકાર બની રહે છે. હકીકતમાં ઉન્નત દેશોમાં બાળ કેન્સરનું જીવન દર એંસી ટકા સુધી હોય છે, જ્યારે ઘણા વિકાસશીલ દેશોમાં આ દર વીસ ટકા કે તેથી ઓછો હોય છે. આ દિવસ દરમિયાન વિવિધ સંગઠનો, હોસ્પિટલો અને આરોગ્ય સંસ્થાઓ દ્વારા કેન્સર અંગેની જાગૃતિ વધારવા માટે વિવિધ કાર્યક્રમો અને અભિયાન ચલાવવામાં આવે છે. લોકો ગોલ્ડ રિબન ધારણ કરીને કેન્સરગ્રસ્ત બાળકો પ્રત્યેની સહાનુભૂતિ વ્યક્ત કરે છે. આ રિબન બાળ કેન્સર જાગૃતિનું પ્રતીક છે. આ ઉપરાંત ઘણા દેશોમાં ફંડ રેઝિંગ ઇવેન્ટ્સ યોજવામાં આવે છે, જેમાં દાતાઓ અને સામાજિક સંસ્થાઓ કેન્સરગ્રસ્ત બાળકોની સારવાર માટે સહાય એકત્રિત કરે છે. તબીબી દ્રષ્ટિએ જોવામાં આવે તો કેન્સરની ઝડપથી જાણ થવી અને યોગ્ય સારવાર ખૂબ જ જરૂરી છે. Leukaemia, brain tumour, lymphoma, osteosarcoma અને ન્યુરોબ્લાસ્ટોમા જેવા કેન્સર બાળકોમાં સૌથી વધુ જોવા મળે છે. આમાં લ્યુકેમિયા એટલે કે લોહીનું કેન્સર સૌથી સામાન્ય છે. તેઓ કે જેઓ આ બીમારીનો સામનો કરી રહ્યા છે, તેમના માટે મજબૂત માનસિક સહાય આપવી અગત્યની છે. ક્યારેક કેન્સરગ્રસ્ત બાળકો પોતાનું બાળપણ સામાન્ય રીતે જીવી શકતા નથી, કેમ કે તેમને લાંબા સમય સુધી હોસ્પિટલમાં રહેવું પડે છે. આ માટે તેમને આનંદ અને પ્રેરણા આપવી પણ એટલી જરૂરી છે જેટલી કે તેમની શારીરિક સારવાર. આંતરરાષ્ટ્રીય સ્તરે World Health Organization W H O, Child Cancer International C C I અને વિવિધ અન્ય આરોગ્ય સંસ્થાઓ બાળ કેન્સર સામે જાગૃતિ માટે કામ કરી રહી છે. તેમનું મુખ્ય લક્ષ્ય દરેક કેન્સરગ્રસ્ત બાળકને સમાન અને અસરકારક સારવાર મળે તે સુનિશ્ચિત કરવું છે. બે હજાર ચોવીસથી બે હજાર છવ્વીસ સુધીની ત્રણ વર્ષની અભિયાન શ્રેણીમાં બે હજાર છવ્વીસની થીમ અસરનું પ્રદર્શન છે, જે આ બાબત પર ભાર મૂકે છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં વિજ્ઞાન અને સમાજે સાથે મળીને જે પ્રયાસો કર્યા છે તેની કેવી સકારાત્મક અસરો જોવા મળી રહી છે. આજે કેન્સર એ અસાધ્ય રોગ નથી રહ્યો, પરંતુ તે સાધ્ય છે જો તેને યોગ્ય સમયે ઓળખી લેવામાં આવે. બાળકોમાં થતા કેન્સર અને પુખ્ત વયના લોકોમાં થતા કેન્સર વચ્ચે મોટો તફાવત છે. પુખ્ત વયના લોકોમાં કેન્સર માટે મોટે ભાગે તમાકુ, દારૂ કે ખરાબ જીવનશૈલી જવાબદાર હોય છે, પરંતુ બાળકોમાં કેન્સર મોટાભાગે જીનેટિક મ્યુટેશન અથવા આનુવંશિક કારણોસર જોવા મળે છે. સતત રહેતો તાવ, વજનમાં અચાનક ઘટાડો, હાડકાનો દુખાવો કે શરીરમાં ક્યાંય પણ અસામાન્ય સોજો દેખાય તો તેને હળવાશથી લેવાને બદલે નિષ્ણાત ડોક્ટરની સલાહ લેવી અનિવાર્ય છે.
વહેલું નિદાન એ જ બાળ કેન્સરમાં જીવન બચાવવાની સૌથી મોટી ચાવી છે. આ ઉજવણી માત્ર એક દિવસની લિમિટેડ નથી, પરંતુ વર્ષભર કેન્સરગ્રસ્ત બાળકો માટે વિવિધ યોજના અને આરોગ્ય સંભાળ પર ભાર આપવામાં આવે છે. દરેક બાળકના સ્વસ્થ જીવન માટે આપણે આગળ આવી કેન્સર સામે લડવા માટે વધુ મદદરૂપ બની શકીએ. બાળક માત્ર પરિવારની જ નહીં, પણ સમગ્ર સમાજની જવાબદારી છે. આવો, તેમના માટે આશાનો કિરણ બનીએ. આ વર્ષે ચાલો આપણે સૌ મળીને આ અભિયાનમાં ભાગ લઈએ અને કેન્સરગ્રસ્ત બાળકોના જીવનમાં સકારાત્મક ફેરફાર લાવીએ.
હમણાં જ આપ પ્રાસંગિક સાંભળી રહ્યા હતા.